फैक्ट्री से तो दो तीन दफे निकले। अच्छा, कमलेश के यहाँ जाते ना तो।
મૂર્તિના દાતા ખાલી ફૂલ ચોખા લઈને ત્યાં બધા ભાઈ ફૂલ ચોખા આપી દેજે ગમે. હા, ફૂલ ચોખા આપી ત્યાં જઈને આપણી મૂર્તિ આગળ મૂકી આવો. જાઓ. બસ હવે યમ કુબેર વરુણ દેવતા. વરુણસ્ય સંભવાતિ વરુણસ્ય રેતદનમાસી વરુણ સરસી દત્ત વરુણાય નમઃ. સકલોપચારાગંધાદ્રવ્યાણિ સમર્પયામિ નમસ્કરોમિ. એમને ફૂલ જૂની બહેણી આલો, આ તપેલી આલો જૂની. ચાલો, રામદેવ પીરના મૂર્તિના યજમાન દાતા ત્યાં જઈ અને ફૂલ ચોખા ભગવાન ઉપર મૂકી આવો. રામાસ્ય રોમસ્ય રામાય રામચંદ્રાય તે નમઃ. રમેથી કુબેર દેવતા જેના યજમાન હોય એ પણ ત્યાં ફૂલ ચોખા ફૂલ ચોખા ચડી આવો. ફૂલ ચોખા આપો. હા, હરજી બાટી ઘોડો. હા, સકલોપચારાર્થે સમર્પયામિ. ચોખા આપો. હવે આપણા પાંચે પાંચ યજમાનો ઊભા થઈ અને મૂર્તિ આગળ જઈ આ ફૂલ ચોખા મૂકી પાછા અહીં બેસી જાઓ. લાઈનમાં જવાનું, લાઈનમાં આવવાનું.
ભાઈ, બીજા બધા બહાર આવી જજો.
દરવાજામાં ઉભેલા ભાઈઓ અંદર આવીને બેસી જાય. અહીંયા જેથીથી ડુંગરીથી મહંત શ્રી રાજેન્દ્રગીરી મહારાજ અહીંયા ઉપસ્થિત છે. એમને ગ્રામજનો ખૂબ સ્વાગત કર્યું છે. હંમેશા આ ગામ ઉપર રહેલા જ છે. આપણું શંકર ભગવાનનું મંદિર, શિવનું મંદિર પણ બાપુના વરદ હસ્તે જ એનું નિર્માણ અને પ્રતિષ્ઠા પણ થયેલ છે. એટલે આખા ગામ બાપુને બહુ જ એક ફેમિલી તરીકે ઓળખે છે. દરેક ગામના દરેક વ્યક્તિને બાપુ નામથી ઓળખે છે. એ બાપુની યાદશક્તિ એટલી તીવ્ર છે કે તમે જો એક વખત મળેલા હો તો એમને ખબર જ પડે કે આ વ્યક્તિ છે. એ મારો અનુભવ પણ એટલો છે એમની પાસે કે બાપુની યાદશક્તિ તીવ્ર છે, સનાતની છે, ધર્મપ્રિય છે અને બાપુ જેને કંઈક કહેવું હોય તો ખુલ્લા વચને કહી દે છે. કોઈ લાજ શરમ એવું કોઈ વસ્તુ હોતી જ નથી, જે છે એવું કહી દેવાનું. એ બાપુનો મુખ્ય ગુણધર્મ છે. હવે બાપુની પૂજા થઈ રહી હોય તો આપણે આગળનો પ્રોગ્રામ પણ ચાલુ કરીએ, બરાબર? યજમાન બધા મૂર્તિ આગળ ફૂલ ચોખા ચડાવીને આવી બેસી ગયા હોય તો શાસ્ત્રીજીને કહું કે આગળની વિધિ ચાલુ કરે અને જે અહીંયા મહેમાનો આવ્યા છે એમનું સ્વાગત થોડી વાર પછી કરીએ બધાનું.
બસ ભાઈ, થઈ ગયો ફૂટો ફેરતો યાર. અરે રહેવા દે, પૈસા રહેવા દે, પૈસા રહેવા.
પણ કોઈ પણ વ્યક્તિએ પ્રસાદ લીધા વગર
ભદ્રં કર્ણેભ્યઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમ શબિરજતરાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનો ભિર્વ્યાસે વહિરે વહિરંજદાયો. બીજી કુલડીઓ બાજુમાં લઈ લો મહેશભાઈ, બીજી કુલડીઓ બાજુમાં લઈ લો અને આ બધાના પાણી પતી જાય કે મૂર્તિ ઉપર.